નમસ્કાર મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું જય કેરિયર ઓનલાઈનના આ ડિજિટલ એટલે કે યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અત્રેથી સતત મિત્રો આપના માટે થઈને નવી નવી જાહેરાતો, અપડેટ એ બધું જ અમારા તરફથી આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ તેમ છતાં આપ કોઈ બાબતે વધુ વિગત મેળવવા ઈચ્છતા હોય તો નીચે કોમેન્ટની અંદર અમને ખાસ જણાવજો કે જેનાથી અમે બીજો વિડીયો પણ આપના માટે બનાવી શકીએ. આજે આપણે જે વિડીયોની ચર્ચા કરવાના છે સાહેબ, એ police રક્ષક ભરતી બોર્ડ દ્વારા હાલમાં જ લીધેવા લેવામાં આવેલી પરીક્ષા હતી, પીએસઆઈની પરીક્ષા સાહેબ.
હા હા સાહેબ, આ police ભરતી બોર્ડ દ્વારા જે પીએસઆઈની પરીક્ષા લેવામાં આવી હતી અને પરીક્ષા લીધા બાદ એમાં જે વાંધા અરજી કરવાની હતી, કોઈને પેપરમાં કોઈ પ્રશ્ન હોય, બરાબર, આન્સર કી જાહેર કર્યા પછી, બરાબર છે, એમાં જે પુરાવા સાથે આખું ડોક્યુમેન્ટ મોકલવાના હતા એનો આપણે વિડીયો મૂકેલો હતો, બરાબર છે.
જી જી આન્સર કી જાહેર કર્યા પછી, યસ, જી જી બનાવેલો હતો સાહેબ, ચોક્કસ.
એ બધા વિદ્યાર્થીઓએ એ પ્રશ્નો મોકલેલા હશે, બરાબર.
જી ચોક્કસ.
હવે એના આધારે police ભરતી બોર્ડ દ્વારા એક ફાઇનલ આન્સર કી મૂકવામાં આવી છે, જેમાં ટોટલ ત્રણ પ્રશ્નો રદ કરવામાં આવેલા છે સાહેબ, બરાબર છે.
જી ઓકે ઓકે જૂની આન્સર કીમાંથી જે જાહેર કઈ રીતે પેપર લેવામાં આવ્યું હતું એમાંથી મિત્રો ત્રણ પ્રશ્નો રદ કર્યા છે.
હા હા અને સાહેબ એ ત્રણ પ્રશ્નો રદ કર્યા છે અને સાથે સાથે એમાં ગ્રેસિંગ પણ આપેલું છે કે જે વિદ્યાર્થીઓએ પરીક્ષામાં હાજર હશે, બરાબર છે, એ લોકોને આ ત્રણેય પ્રશ્નોનું ગ્રેસિંગ આપવામાં આવશે.
જી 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 હવે જી
અને જે આન્સર કી મૂકેલી હતી સાહેબ, બરાબર છે, એ આન્સર કીની અંદર એંસી નંબરનો પ્રશ્ન રદ કરેલ છે, પછી તેતાલીસ નંબરનો પ્રશ્ન રદ કરેલ છે અને ચોર્યાસી નંબરનો, બરાબર.
જી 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 ત્રણ પ્રશ્નો ત્રણ પ્રશ્નો રદ કર્યા છે.
હા, આ ત્રણ પ્રશ્નો રદ કરેલ છે. અને સાહેબ આપણે એ ત્રણ પ્રશ્નો થોડા જોઈ પણ લઈએ કે કયા કયા પ્રશ્નો હતા, બરાબર છે.
હા જી
સૌથી પહેલા સાહેબ આપણી સામે ચોર્યાસી નંબરનો પ્રશ્ન આવી ગયો છે, બરાબર છે.
ચોર્યાસી નંબરનો પ્રશ્ન. હા
કોષ્ટક આધારિત પ્રશ્ન છે.
હા
આ પ્રશ્ન police ભરતી બોર્ડ દ્વારા રદ કરવામાં આવેલો છે.
આવ્યો છે. જી
એટલે જો આપનો આનો જવાબમાં કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો સાહેબ એમને ગ્રેસિંગ જ આપણને આપી દીધેલું છે જે તે વિદ્યાર્થીને, બરાબર છે.
આપી દીધા છે. જી જી
પછી આપણે જોઈએ ને સાહેબ તો એંસી નંબરનો પ્રશ્ન જે જોઈ શકો છો રિઝનિંગનો જ છે.
તો એસી નંબરનો. જી હા
એ કરતાં બી લાંબુ છે પણ સી કરતાં ટૂંકું છે, ડી એ કરતાં ટૂંકું છે પણ બી કરતાં લાંબુ છે.
ટૂંકું છે.
આ ચારેયમાં સૌથી ટૂંકું કોણ છે, બરાબર છે સાહેબ.
જી જી
તો આ પ્રશ્ન પણ એંસી નંબરનો પણ police ભરતી બોર્ડ દ્વારા રદ કરવામાં આવેલો છે.
રદ કરી દીધો છે. જી
અને પછી સાહેબ આપણે જોઈએ તો તેતાલીસ નંબરનો પ્રશ્ન છે, બરાબર છે.
જી આવી ગયો છે સાહેબ.
હા સાહેબ, બરાબર. હવે જે આકૃતિ આધારિત પ્રશ્ન છે સાહેબ, બરાબર છે, જે તમે આકૃતિ આધારિત આ પ્રશ્નો છે, બરાબર છે, હા, રિઝનિંગની આધારિત, એ પણ પ્રશ્ન રદ કરવામાં આવ્યો.
જી આકૃતિ રિઝનિંગને આધારિત. જી
એટલે કુલ ત્રણ પ્રશ્નો રદ કરવામાં આવેલા છે, બરાબર છે, જેને એને ગ્રેસિંગ મળી જવાના છે, બરાબર સાહેબ.
આવ્યા છે અને જેના એને ગ્રેસિંગ મળી જવાના છે. જી જી જી
બીજી એક બાબત એ છે સાહેબ કે જે તે વિદ્યાર્થી, બરાબર છે, જે તે વિદ્યાર્થીએ જે એનું પ્રશ્નપત્ર નંબર એક લેવાનું છે, બરાબર છે, એટલે કે એમાં એ ને બી ભાગ હતા, બરાબર સાહેબ.
જી જી જી, હા, સો ટકા.
સો માર્કમાં એમાં મેથ્સ અને રિઝનિંગ પૂછાવાનું હતું અને સો માર્કમાં જીએસ પૂછાણું, બરાબર.
જી જી જી
એમ ટોટલ બસો માર્ક હતા. એના જે માર્ક છે પોતાના પર્સનલ માર્ક, બરાબર સાહેબ, એ જે તે વિદ્યાર્થીઓ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકે છે.
જી જી જી
આપણે એમને બતાડીએ કે કેવી રીતે કરી શકાય છે.
જી જી. લેખિત પરીક્ષામાં મિત્રો જે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને એમને પોતાનું રિઝલ્ટ જોવાનું બાકી હોય મિત્રો, તો police ભરતી બોર્ડની જે વેબસાઇટ છે મિત્રો એની અંદર અત્રેથી જાહેર કરી દેવામાં આવ્યું છે કે લેવાયેલી લેખિત પરીક્ષાની અંદર હાજર રહેલા ઉમેદવારો ચોથા નંબરની કોલમમાં મિત્રો અહીં ક્લિક કરો, આપ ક્લિક કરશો એટલે આપની સામે મિત્રો એક ડાયલોગ બોક્સ નવું ખુલી જશે, જેની અંદર confirmation number, date of birth, captcha, yes, એ નાખી દેશું,
હા, જેની અંદર સાહેબ આપણે roll number, confirmation number, date of birth અને જે captcha આવે છે એ નાખવાનો રહેશે, એટલે એમના માર્ક એ પોતે જોઈ શકશે, બરાબર.
જોઈ શકશે સાહેબ. એક ઉદાહરણ આપણી પાસે છે, તો આપણે ઉદાહરણ રૂપે જોઈએ તો આવી રીતે કંઈક રિઝલ્ટ ખુલે છે, પાર્ટ એ અને પાર્ટ બી.
હા, આ જે પાર્ટ એ છે સાહેબ, જે જે તે કેન્ડિડેટે આજે પરીક્ષા આપેલી છે એમને ઓપ્શન ઈ કેટલા ટીક કર્યા છે એ પણ ખ્યાલ આવી જાય પાર્ટ એમાં.
જી જી
એમના પોઝિટિવ માર્ક કેટલા છે એ પણ ખ્યાલ આવી જાય.
અને નેગેટિવ, યસ યસ,
નેગેટિવ જ્યાં એમની ભૂલ થઈ છે એ કેટલા છે, ટોટલ માર્ક એમને કેટલા મળવા પાત્ર છે તો એ પણ અહીંયા ખ્યાલ આવી જાય.
આવી જશે.
પછી એ જ રીતે પાર્ટ બીમાં આપેલું છે કે ભાઈ એમને ઓપ્શન બીમાં વીસ માર્કમાં ઓપ્શન ઈ ટીક કરેલા છે, એને પોઝિટિવ માર્ક કેટલા છે તો કે ચોસઠ, પણ નેગેટિવ કેટલા છે તો કે ચાર, બરાબર છે.
પાર્ટ બીમાં પણ છે, હા, કર્યા છે, યસ, ચાર
તો એમને સાઠ ગુણ મળવા પાત્ર છે.
છે.
હવે અહીંયાથી એક બીજી વાત સાહેબ કરી દઈએ.
જી
police ભરતી બોર્ડનું જે પીએસઆઈનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું સાહેબ, એમાં એવું સ્પષ્ટ શબ્દમાં કીધેલું હતું કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાંથી ફોર્ટી ફોર્ટી પર્સન્ટ લેવા પડશે, એટલે કે બેમાં બેમાં ચાલીસ ચાલીસ માર્ક લેવા પડે, બરાબર.
જી જી હા હા જી, ઓકે, એટલે કે બેમાં ચાલીસ ચાલીસ. જી
હવે એને જેમને ચાલીસ ચાલીસ માર્ક આવ્યા હશે બંનેમાં થઈને ટોટલ એસી નહીં સાહેબ, માની લ્યો કે આ
જી, ટોટલ એસી નહીં, બેમાં વ્યક્તિગત રૂપે પાસ થવું જરૂરી છે.
આ જે ઉમેદવાર છે સાહેબ, બરાબર છે, એને એક્યાસી માર્ક આ એકમાં જ છે સમજો, બરાબર.
જી, યસ યસ,
પણ માની લ્યો કે આમાં એને ખાલી આડત્રીસ જ આવ્યા હોત, બરાબર છે, જો આડત્રીસ તો એ ઉમેદવાર પાસ ના કહેવાય, બરાબર છે.
હા હા, તો એ ઉમેદવાર પાસ ન કહેવાય. જી,
એટલે બંનેની અંદર જેને ચાલીસ ચાલીસ માર્કથી વધારે માર્ક આવ્યા છે તે વિદ્યાર્થીઓનું હવે ડિસ્ક્રિપ્ટિવ વાળું પેપર ચેક થાય છે.
યસ યસ, બીજું પેપર ચેક થશે.
હા સાહેબ, ડિસ્ક્રિપ્ટિવ વાળું પેપર એવું સ્પષ્ટ સૂચના હતી કે જો આમાં ચાલીસ ચાલીસ આવશે તો જ ડિસ્ક્રિપ્ટિવ વાળું પેપર ચેક થશે, બરાબર સાહેબ.
હા, તો જ ડિસ્ક્રિપ્ટિવ વાળું પેપર ચેક થા. જી મિત્રો, તો અત્યારે આપણા માટે થઈને ખૂબ એક સરસ સમાચાર આવી ગયા છે, કારણ કે police ભરતી બોર્ડ દ્વારા મિત્રો પીએસઆઈના ઓબ્જેક્ટિવ પ્રકારનું જે પેલું પેપર હતું એનું પરિણામ જાહેર કરી દીધું છે અને આ પરિણામની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર ચાલીસ ટકા ચાલીસ ટકા ગુણ લેવાના હતા. જે વિદ્યાર્થી મિત્રોએ પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ચાલીસ ચાલીસ ટકા ગુણ મેળવેલા છે એ જ વિદ્યાર્થીઓનું બીજું પેપર ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું ચેક થશે અને એના આધારે એનું મેરિટ બનવામાં આવશે.
એટલે એટલે સાહેબ હવે એમને એની રાહ જોવાની છે.
યસ,
પણ સાહેબ જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, બરાબર છે, એને પણ શાંતિ નથી રાખવાની, કારણ કે એમને constable નું પેપર છે અને આપને ખ્યાલ જ છે સાહેબ કે ટૂંક સમયમાં રેવન્યુ તલાટીની ભરતી ડિક્લેર થાય જ છે, બરાબર છે.
જી. જી, હા, સો ટકા. યસ, હા, યસ,
નોટિફિકેશન આવી ગયું છે, આપણે એના માટેનો વિડીયો મૂકેલો હતો, બરાબર છે.
હા સાહેબ, જી જી, ચોક્કસ.
એટલે હવે એમને તો પીએસઆઈના પેપર તો દઈ દીધા છે સાહેબ, બરાબર.
હા હા,
હવે રિઝલ્ટની રાહ નથી જોવાની, આગલી પરીક્ષાની તૈયારી કરવાની.
ભરતીની તૈયારી કરવા જ માંડવાની છે.
અને બીજું, જેમનું રિઝલ્ટ છે એ થોડું નેગેટિવ આવ્યું છે અને એસી માર્ક નથી થતા, તો એને મૂંઝાવાની જરૂર નથી.
યસ, જી જી,
એને ખ્યાલ કરવાનો છે કે મારી ક્યાં ક્યાં ભૂલ થઈ, મને ક્યાં ક્યાં વિષયમાં ઓછા માર્ક આવ્યા, તો એ પ્રમાણે એને તૈયારી કરવાની છે સાહેબ.
હા, આવતા પરીક્ષાની તૈયારી કરવા માંડવાની છે.
સો ટકા સાહેબ, આમ જ કરવું પડે.
જી, પડે.
અને જેને માની લ્યો કે પેપર દેવાઈ જ ગયું છે, પીએસઆઈ વાળા છે એને પેપર દેવાઈ ગયું, એની આગલી તૈયારીઓ તો કરવા જ માંડવાની છે, બરાબર છે સાહેબ.
હા હા, કરવા જ માંડવાની છે. યસ, તો પારસભાઈ, એક વાત આપણા વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગીએ આપણે કે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં પાસ નથી થઈ શક્યા, બરાબર છે ને, આવતા આવનારી પરીક્ષાની તૈયારી કરવા ઈચ્છે છે, તો આપણા તરફથી આપણે એને શું સહયોગ આપી શકીએ છીએ?
હા સાહેબ, ઓકે સર. સાહેબ એને આપણે માની લ્યો કે આપણો જે જય કેરિયર ઓનલાઈનમાં વિડીયો કોર્સ છે constable નો સાહેબ, એ માત્ર પાંચસો ને એક રૂપિયામાં સાહેબ, પાંચસોથી ઉપર વિડીયો છે.
જી જી સાહેબ, જી. શું વાત કરો છો સાહેબ? જી
અને સાહેબ મેથ્સ, રિઝનિંગ, બરાબર છે, આ બધા ટોપિક એમાં આવરી લેવામાં, હા, નવા કોર્સ મુજબ.
જી, બધા નવા કોર્સ, નવા અભ્યાસક્રમ પ્રમાણે જ?
હા સાહેબ, સો ટકા.
શું વાત કરો છો?
બીજું સાહેબ, જેમને ઓછા માર્ક આવ્યા હોય એમને છે ને ટેસ્ટ ભરવી પડશે વધારે વધારે, બરાબર છે, તો એમને ખ્યાલ આવશે કે મારા નેગેટિવ માર્ક, હા, મોક ટેસ્ટથી એને ખ્યાલ આવશે કે મારો આ વિષય નબળો છે, મારે આ વિષય કરવાનો છે, મારે આમાં આગળ વધવાનું છે, મારે હજી આમાં કંઈક ગાઈડન્સની જરૂર છે, બરાબર, મને આમાં ખ્યાલ નથી આવતો, બરાબર.
ઓકે, હા, સો ટકા. મોક ટેસ્ટથી મોક ટેસ્ટથી રાઉન્ડ, હા, જી, ઓકે, જી જી, ઓકે ઓકે ઓકે,
એટલે સાહેબ એને પેપરો ભરવા જોઈએ. બીજું કેવું છે સાહેબ, આપણે ઓનલાઈન આપણી એપ્લિકેશનની અંદર છ થી દસની સામાજિક વિજ્ઞાનની ટેક્સ્ટબુકની પણ ટેસ્ટ સિરીઝ છે, બરાબર છે.
સો ટકા. ઓકે ઓકે, ખૂબ સરસ.
મેથ્સની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ સિરીઝ છે, રિઝનિંગ છે સાહેબ, એને સોલ્યુશન સાથેની ટેસ્ટ સિરીઝ ઓલરેડી છે.
ઓકે
તો આ બધું આપણે એમને સહયોગ કરી શકીએ છીએ.
ઓકે ઓકે, બંધારણ માટે પણ?
સાહેબ બીજી બંધારણ માટે સાહેબ ટેસ્ટ સિરીઝ છે, બંધારણનો વિડીયો કોર્સ છે.
શું વાત કરો છો સાહેબ?
અને સાહેબ બીજી વાત એક છે કે મેથ્સ રિઝનિંગ ખાલી જોતું હોય, ખાલી બંધારણ જોતું હોય, ઇન્ડિવિજ્યુઅલ કોર્સ પણ એમને મળી રહેશે અને ખૂબ જ નજીવા દરે સાહેબ, બરાબર છે.
જી, ઓકે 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 ઓકે, ખૂબ સરસ સાહેબ.
એટલે આપણે એને એ સહયોગ કરી શકીએ. અને બીજો સહયોગમાં એવું છે સાહેબ કે કાંઈ પણ માની લ્યો કે આપણે કાંઈ પણ વિદ્યાર્થીઓને મૂંઝવતો પ્રશ્ન હોય તો આપણા ચોરાણું જીરો ત્યાસી પાસઠ બસો સાતના નંબર ઉપર કોલ કરી અને માહિતીઓ પણ મેળવી શકે છે, પણ ઓફિસ ટાઈમ દરમિયાન.
ઓકે ઓકે, તો મિત્રો, આપના માટે તેને ખૂબ એક સારા સમાચાર આવે છે કે કદાચ જો આ વર્ષની પરીક્ષા આપના માટે થઈને ઈચ્છિત પરિણામ નથી આપી શકી, તો આવનારી પરીક્ષા આપનું ઈચ્છિત પરિણામ આપે એ માટે થઈને અત્રે jay career online દ્વારા પોતાની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જે ગૂગલ પ્લે સ્ટોર પર જય કેરિયર ઓનલાઈનના નામથી આપને મળી જશે અને એમાંથી આવનારી ભરતી જે થવાની છે મિત્રો, પરીક્ષા આવવાની છે, એના માટે થઈને આપ વિડીયો કોર્સ જે છે મેળવી શકો છો ને એ પણ માત્ર ને માત્ર પાંચસો એક રૂપિયાના નજીવા દરે. તો આજે જ મિત્રો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આવી સેવાનો આપણે લાભ લેવો જોઈએ. ઉપરાંત જો તમે કોઈ ઇન્ડિવિડ્યુઅલ કોર્સ લેવા માંગો છો, કોઈ વ્યક્તિગત સબ્જેક્ટમાં પ્રોબ્લેમ છે, તો એ પણ આપને મળી રહેવાનો છે. તો અત્રેથી આજની જે માહિતી આપણે આપવાની હતી સાહેબ, એ આપણા તરફથી આપી દીધી છે.
હા સાહેબ, આવા જ નવા વિડીયો, બરાબર છે, નવા અપડેટ, નવા અપડેટ, નવા વિડીયો, ભરતી અંગેની જાહેરાત, બરાબર છે.
યસ, આવા જ નવા વિડીયો.
આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર છે.
જી.
ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.